ખીર બનાવવા માટે મેં અહીં પોણો બાઉલ જેટલા ચોખા લીધા છે, તેને આપણે સરખી રીતે ધોઈ લઈશું. અહીં તમે કોઈ પણ ચોખાનો યુઝ કરી શકો છો. તો અહીં ચોખા છે એ સરસ ધોવાઈ ગયા છે. તો હવે આપણે બીજી વાર આમાં પાણી એડ કરીશું અને ત્યારબાદ આપણે અહીં પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. તો અહીં ખીર બનાવવા માટે મેં કુકર લીધું છે. તો આપણે જેટલા ચોખા લીધા હોય તેનાથી ત્રણ ગણું પાણી કુકરમાં એડ કરીશું. કુકરમાં બનાવવાથી ખીર છે એકદમ ફટાફટ બની જાય છે. હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરીશું. તો અહીં પંદર મિનિટના રેસ્ટ બાદ ચોખા છે સરસ પલળી ગયા છે. તો આ રીતના ફરીવાર આપણે ધોઈ લઈશું અને બધા જ પાણીને દૂર કરીશું. તો અહીં આપણે જે કુકરમાં પાણી મૂક્યું હતું એ ગરમ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે ચોખા ધોયા હતા તે બધા જ આપણે એડ કરીશું. હવે કુકરનું ઢાંકણ છે એ બંધ કરીને આપણે પાંચ સીટી થવા દઈએ. અહીં બે સીટી એ ફૂલ ગેસ ઉપર અને બાકીની ત્રણ સીટી છે એ આપણે મીડિયમ ગેસ પર થવા દઈશું. તો અહીં કુકર છે એ ઠંડુ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે એનું ઢાંકણ ખોલીશું અને જોઈશું તો ચોખા છે એ એકદમ સરસ ચડી ગયા છે. હવે આ ચોખાને આપણે બીજા વાસણમાં લઈ લઈશું. તો અહીં ચોખાને મેં એક તપેલીમાં લઈ લીધા છે અને ચોખા ડૂબે તેટલું મેં અહીં દૂધ એડ કર્યું છે. દૂધ છે એ ગાયનું, ભેંસનું યા ફિર ગોલ્ડનું તમે યુઝ કરી શકો છો, પણ દૂધ છે એ ફૂલ ક્રીમ દૂધ જ લેવાનું છે. હવે અહીં દૂધનો એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે ફૂલ ગેસ રાખીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે ખાંડ ઉમેરીશું. તો અહીં પોણા બાઉલ ચોખાની સામે આપણે અડધો બાઉલ ખાંડ ઉમેરીશું. તો પણ તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. અને અહીં ગેસની આંચ છે એ મીડિયમ જ રાખવાની છે. હવે આપણે પાંચ મિનિટ કન્ટિન્યુ આવી રીતે ચલાવતા રહીશું. તો હવે અહીં ખીર બની ગઈ છે. તો તેમાં આપણે એક સ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. હવે ખીરને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે મેં અહીં જાયફળને ખાંડી લીધું હતું, તે એક ટેબલ સ્પૂન જેટલું આપણે એડ કરીશું અને સાતથી આઠ કાજુ અને બદામના ટુકડા મેં અહીં કરી લીધા છે, તે પણ એડ કરી લઈએ. હવે આ બધાને આપણે સરખી રીતે મિક્સ કરીશું.
તો હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ છે આ આપણે બંધ કરીશું અને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.